રામ રામ સીતારામ, સૌ મજામાં ને મજામાં રહેશો મિત્રો. અમે આવી ગયા છીએ આ જગન્નાથ મંદિરે બોટાદ, અને ત્યાં આવો કંઈક નજારો છે, તમે જોઈ શકો છો મિત્રો. જોઈ લો મિત્રો,
આ છે આદિશક્તિમાની મૂર્તિ.
આવો કંઈક નજારો છે. અને આ છે શક્તિમાનું મંદિર. આવો કંઈક નજારો છે. અને અહીંયા છે જગન્નાથ મંદિર. આ જગન્નાથ મંદિર છે. જો હવે ત્યાંથી આગળ આવો તો મહાદેવજીના દર્શન થશે. આપણું મહાદેવજીના મંદિર છે. તો મહાદેવ છે. ચાલો મિત્રો, હવે અમે નીચે જઈ રહ્યા છીએ અને બહારથી તમને દેખાડશું કે કેવું મંદિર છે. આવું કંઈક મંદિર છે, જગન્નાથ મંદિર. આવું મંદિર છે, ત્યાંનો આવો નજારો છે. જોઈ લો મિત્રો, આંબો છે અહીંયા, એક આંબો અહીંયા પણ છે. અહીંયા સમાધિ છે દિગંબર બાપુની, ભગવાનગીરી બાપુની છે સમાધિ. મને બરોબર નથી ઉતારતા આવડતું, પણ આ તો પહેલી દાન ફર્સ્ટ ટાઈમ ઉતારીએ છીએ બ્લોગ. આ છે નાગા બાવાની નાગેશ્વરગીરી બાપુ.
નાગા નાગેશ.
આ એમની કાર પણ પહેલાંની પડેલી છે, જે સાચવીને રાખેલી છે. તો બસ અહીંયા આપણો બ્લોગ અમે ખતમ કરશું મિત્રો.